નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. રેવન્યુ તલાટી ભરતી માટે પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે રેવન્યુ તલાટી ભરતી 2025 તલાટી ભરતીની લેખિત પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે અને જેનો જે છે એ આ સરકારી પરિપત્ર એટલે કે ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવેલો છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જિલ્લા શિક્ષણ અધિકારી સુરત દ્વારા જે છે એ આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે અને તમે એનો વિષય જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની મહેસૂલી તલાટી વર્ગ 3ની જે છે એ જાહેરાત ક્રમાંક 301 માટે પરીક્ષા કેન્દ્ર ફાળવવા બાબત. અને આ પરિપત્ર જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ એમને ભલામણ કરવામાં આવી, એના પછી જે છે એ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે સપ્ટેમ્બર માસ દરમિયાન મહેસૂલી તલાટી વર્ગ 3ની જાહેરાત ક્રમાંક 301ની 2389 જગ્યાઓ માટેની જે છે એ પરીક્ષા યોજાનાર છે. અને આ પરીક્ષા માટે સુરતની અંદર જે છે એ શાળા પસંદગી કરવા માટે જે છે એ માહિતી જે છે એ મંગાવવામાં આવેલી છે અને 28/8/2025 બપોરે 2 વાગ્યા સુધી તમામ માહિતી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એને મળી ગઈ હશે. તો અહીંયા જ લખ્યું છે એ પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની અંદર મહેસૂલી તલાટી વર્ગ 3ની જે છે એ પરીક્ષા યોજવામાં આવનાર છે. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો આગળનો જે આ પરિપત્ર છે એ જુનાગઢ જિલ્લાનો અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3 જાહેરાત ક્રમાંક 14/9/2025ના રોજ યોજાનાર પરીક્ષા માટે આપની શાળા કોલેજના બ્લોક બિલ્ડિંગ સંમતિપત્રક મોકલવા બાબત. ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવ્યું કે ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સંભવિત 14/9/2025ના રોજ મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની પરીક્ષા લેવાનાર હોય તેની બેઠક વ્યવસ્થા માટે શાળા કોલેજ યુનિવર્સિટી બ્લોક બિલ્ડિંગના સંમતિ 28/8/2025 બપોરે 2 કલાક સુધી જિલ્લા શિક્ષણ અધિકારીને મેલ આઈડી પર મોકલવા માટે જે છે એ જણાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ 14/9/2025ના રોજ જે છે એ લેવામાં આવશે અને એના માટે જે છે એ બેઠક વ્યવસ્થાની કામગીરી પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આ પરીક્ષા જે છે એ ઓફલાઈન એમસીક્યુ પદ્ધતિથી યોજાનાર છે અને પરીક્ષા 14/9/2025ના રોજ જે છે એ યોજવામાં આવનાર છે. તો જે પણ ઉમેદવારો રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા એમના માટે જે છે એ આ કન્ફર્મ સમાચાર આવી ગયા છે. 2-3 દિવસ પછી તમારા કોલ લેટર જે છે એ પણ ડાઉનલોડ થવાનો શરૂ થઈ જશે. તો તમે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકશો એની માહિતી તમને HNGU Study Point YouTube channel દ્વારા વિડીયો બનાવી અને પૂરી પાડવામાં આવશે. તો આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.